નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ત્રણની જે સ્વાધ્યાયન પોથીનો ભાગ બે છે તેમાં પર્યાવરણ વિષયનો જે પાઠ નંબર સાત છે અનોખો સંવાદ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે. તો જરૂરથી આ જે સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર સાત અનોખો સંવાદ, એમાં સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, વિચારો અને લખો. પહેલું, પ્રીતિનો ચહેરો ખૂબ ખુશ છે, તો પ્રીતિને તેનું મનગમતું રમકડું મળ્યું હશે, તેથી તે ખૂબ ખુશ હશે. બીજું, નિરંજનનો ચહેરો ઉદાસ છે, તો નિરંજનને પરીક્ષામાં ખૂબ ઓછા માર્ક્સ આવ્યા, તેથી તેનો ચહેરો ઉદાસ હશે. ત્રીજું, દીપકનો ચહેરો ખૂબ ડરેલો છે, તો દીપિકાએ રસ્તા પર સાપ પસાર થતા જોયો, તેથી તેનો ચહેરો ખૂબ ડરેલો હશે. ચોથું, દેવાંશીનો ચહેરો ચિંતામાં છે, તો જવાબ આવશે દેવાંશુના પિતા બીમાર હોવાથી તેનો ચહેરો ચિંતામાં હશે. પાંચમું, હિતેનનો નવો હિતેનનો ચહેરો એકદમ ચોંકી ગયેલો છે, તો હિતેને અચાનક રસ્તા ઉપર સિંહને જોયો, તેથી તેનો ચહેરો ચોંકી ગયેલો હશે. શ્વેતાની મમ્મીના ચહેરા ઉપર ગુસ્સો છે, તો શ્વેતાએ કાચની બરણી તોડી નાખી, તેથી તેની મમ્મીનો ચહેરો ગુસ્સાવાળો હશે. મિત્રો, આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાયન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તેના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આવી ચૂકી છે અને આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. પ્રશ્ન નંબર બે, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું, મૂક અભિનયમાં શું કરવાનું હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ફક્ત અભિનય કરવો. બીજું, આઠ માસનું બાળક પોતાને ભાવતી ચીજવસ્તુઓ લેવા માટે શું કરશે? તો જવાબ આવશે વિકલ્પ બી, હાથ લાંબો કરશે. કોઈ વ્યક્તિ ખુશ છે કે દુઃખી તે શરીરના કયા અંગ દ્વારા જાણી શકાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ચહેરો. ચોથું, જે વ્યક્તિ આંખે જોઈ શકતી નથી તેઓ બીજા વ્યક્તિને કઈ રીતે ઓળખી શકે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, અવાજથી. પાંચમું, નિકિતા વ્હીલચેર પર બેસી શાળાએ જાય છે, તો તેનામાં કઈ વિકલાંગતા હશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, પગની. છઠ્ઠું, અવિનાશનો દોડની સ્પર્ધામાં પ્રથમ નંબર આવ્યો છે, તો તેની મમ્મીના ચહેરા ઉપર કેવો ભાવ જોવા મળશે? તો જવાબ આવશે વિકલ્પ સી, આનંદનો. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેની ઘટનાઓમાં ઉદ્ભવતી લાગણી વિચારીને વાક્યોની સામેના બોક્સમાં રંગ પૂરો. જો આનંદની લાગણી હોય તો ગ્રીન કલર, ડર હોય તો લાલ અને ઉદાસ હોય તો પીળો. આજે દક્ષનો જન્મદિવસ છે એટલે ગ્રીન. વિપુલ ગૃહકાર્ય કરીને આવ્યો નથી તો લાલ. દીપ દીપલની સામે અચાનક સાપ આવી જાય છે તો લાલ. કવિતાના પિતા થોડા સમયથી બીમાર રહે છે તો પીળો. મેહુલના પપ્પા નવી ગાડી લાવ્યા છે તો ગ્રીન. અને રેહાનાની મમ્મી તેને તેના મામાના ઘરે ન લઈ ગઈ તો અહીંયા જવાબ આવશે પીળો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, જોડકા જોડો. એમાં છે પેલું, જે ચાલી શકતા નથી, તો એને જોડીશું આપણે વિકલ્પ ડી, અપંગ સાથે. બીજું, જે જોઈ શકતા નથી, તો એને આપણે જોડીશું વિકલ્પ એ, અંધ સાથે. ત્રીજું, જે બોલી કે સાંભળી શકતા નથી, તો એને આપણે જોડીશું વિકલ્પ સી, મૂક બધિર સાથે. ચોથું, ઓછું સમજવાવાળા, તો એને જોડીશું વિકલ્પ બી, માનસિક ક્ષતિ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, જીવરાજભાઈનો દીકરો સારું ગીત ગાઈ શકે છે તેમ તમારી શાળાના વિશેષ કુશળતા ધરાવતા બાળકોના નામ લખો. તો વાર્તા કથન, તો એમાં આવશે મહેશ અને વિવાન. ચિત્ર તો જીયાના અને નેહા. નિબંધ લેખન તો મોનિકા અને સુરેશ. કાવ્ય લેખન તો હાર્દિક અને નવ્યા. વક્તૃત્વ તો ભવ્ય અને સૃષ્ટિ. ગીતગાન તો મયુરી અને મૌલિક. અભિનય તો ભાર્ગવ અને સંજય. વાદન તો નેહલ અને મોનાંક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, ત્રણ મહિનાનું બાળક બોલીને પોતાની વાત કરે છે, તો ખોટું. બીજું, આંખે ન દેખતી વ્યક્તિ પોતાની સાથે લાકડી રાખે છે, તો સાચું. અંશ ગાયને ઘાસચારો ખવડાવે છે, તો સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, પ્રશ્નોના જવાબ લખો. એમાં પેલું, તમારી શાળાના પ્રાર્થના સંમેલનમાં કઈ કઈ મુદ્રાઓ કરાવવામાં આવે છે? તો અમારી શાળાના પ્રાર્થના સંમેલનમાં ધ્યાન મુદ્રા, સૂર્ય મુદ્રા અને પૃથ્વી મુદ્રા કરાવવામાં આવે છે. બીજું, તમે ક્યારે ક્યારે દુઃખી થાઓ છો? તો જ્યારે મને મારી મનગમતી વસ્તુ નથી મળતી ત્યારે હું દુઃખી થાઉં છું. ત્રીજું, આંખે જોઈ ન શકતા બાળકને તમે કેવી રીતે મદદ કરશો? તો હું તેને તેના કામમાં મદદ કરીશ, રસ્તા ઓળંગવામાં મદદ કરીશ અને અભ્યાસમાં મદદ કરીશ. ચોથો સવાલ, તમે અંધારામાં એકલા પસાર થઈ રહ્યા છો તો તમારા ચહેરા ઉપર કેવો ભાવ હશે? ઉત્તર, અંધારામાં એકલા પસાર થતી વખતે મારા ચહેરા ઉપર ડરનો ભાવ મળશે. પાંચમું, તમે તમારા ઘરમાં કયા કયા પ્રસંગોમાં આનંદની અનુભૂતિ કરો છો? તો હું તહેવારની ઉજવણી, લગ્ન પ્રસંગ જેવા પ્રસંગોમાં આનંદની અનુભૂતિ કરું છું. છઠ્ઠું, વૃદ્ધ વ્યક્તિને તમે કઈ કઈ મદદ કરશો? તો વૃદ્ધ વ્યક્તિને રસ્તો ઓળંગવામાં, તેમને જરૂરી વસ્તુઓ પહોંચાડીને હું મદદ કરીશ. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, આપેલા હાવભાવ પ્રમાણેના ચિત્રો ચિત્રમાં ચહેરા દોરો. તો ઉદાસ હોય ત્યારે કંઈક આવો ચહેરો હશે, ખુશ હોય ત્યારે આ પ્રમાણેનો ચહેરો હશે, ગુસ્સામાં હોય ત્યારે કંઈક આવો હશે અને નવાઈમાં લાગે ત્યારે કંઈક આ પ્રમાણેના ચહેરાઓ જે છે તે દેખાતા હશે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, સાચો વિકલ્પ પસંદ કરો.
ચાલો, અહીંયા જે ચિત્ર આપવામાં આવેલું છે તેમાં ખુશીનો ભાવ છે કે દુઃખનો? તો જવાબ આવશે ખુશ. ત્યાર પછી બીજું ચિત્ર જે છે તેમાં ઉદાસ કે આનંદ? તો ઉદાસનો ભાવ છે. ત્રીજા ચિત્રમાં ડરનો ભાવ છે, ચોથા ચિત્રમાં ગુસ્સાનો ભાવ છે, પાંચમા ચિત્રમાં રડવાનો ભાવ છે અને છઠ્ઠા ચિત્રમાં આશ્ચર્યનો ભાવ છે. તો મિત્રો, અહીંયા આપણે આ જે પર્યાવરણ વિષયની સ્વાધ્યાયન પોથીનો પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ ત્રણની પર્યાવરણ વિષયની એક નવા પાઠની જે સ્વાધ્યાયન પોથી છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે આ જે ચેનલ છે તેને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા જે વીડિયો છે તેની લિંક પણ તમને મળતી રહે.